રાજકોટમાં છેતરપિંડીની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. સમૂહ લગ્નના નામે છેતરપિંડીની આ ઘટના બનવા પામી હોય આયોજકોએ નકલી દાગીના સિક્કા આપ્યા હોવાની વિગત સામે આવી હતી. રાજકોટ પોલીસ કમિશનર કચેરી ખાતે આ બાબતે અરજી કરવામાં આવી છે. કુલ સાત આયોજકો વિરુદ્ધ અરજી દાખલ કરવામાં આવી હોય સુરેન્દ્રનગરના લખતરની મહિલા દ્વારા પોલીસમાં અરજી કરવામાં આવી હતી. સત્યાવીસ એપ્રિલના રોજ હીરાસર એરપોર્ટ સામે આ કાર્યક્રમ યોજાયો હતો. શિવાજી સેના ગુજરાત દ્વારા પાંચસો પંચાવન દીકરીઓના સમૂહ લગ્નનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વરપક્ષ પાસેથી એકવીસ હજાર રૂપિયા જેટલી રકમ લેવામાં આવી હતી. તો આ સમગ્ર મામલે સમૂહ લગ્નના આયોજન કરતા વિક્રમ સોરાણીનું નિવેદન સામે આવ્યું છે. તેઓએ જણાવ્યું કે લગ્નમાં વસ્તુઓ દાતાશ્રી તરફથી આપવામાં આવતી હોય છે, એક પણ વસ્તુ મારા તરફથી આપવામાં આવી નથી. સોના ચાંદીના દાગીના બાબતે જે કંઈ પણ ભૂલચૂક થઈ છે તે બદલ હું માફી માંગુ છું.
હકીકત, જ્યારે પાંચસો પંચાવન સમૂહ લગ્નનો એરપોર્ટ પાસે આપણે આયોજન કરવામાં આવ્યું ત્યારે દીકરી અને દીકરા તરફથી વિધિનું કાર્ય પૂરું થયું. પછી આશીર્વાદ દેવા માટે જે કઈ દાતા હોય તે દાતાઓ તેમની હાથે દીકરીઓને સોના અને ચાંદી અને મેટલ જે કઈ લઈને આવ્યા હોય તે અર્પણ કરતા હોય છે. તેમાંથી મેં એક પણ વસ્તુ અર્પણ કરેલ નથી અને તે તમામ વસ્તુનો મેં પાંચ તારીખે લેટર પેડ ઉપર લેખિત કરી અને બાહેંધરી લીધી કે આ છ વસ્તુ છે તેમાં પંચધાતુનો સિક્કો, ચાંદીની વીંટી, એક મેટલની વીંટી, એક સોનાની ચૂક, એક ચાંદીના વીછિયા, એમ કરીને ટોટલ છ વસ્તુ છે. તે વસ્તુ તમામ દાતા તરફથી મળેલી છે અને કંકોત્રીની અંદર તેમના તેમની યાદી છે. તો છતાં પણ દાતા આપવામાં કઈ મિસ્ટેક હોય, માનો કે દાતાએ કઈ આપેલી વસ્તુમાં ફેરફાર હોય, તો હું એમનો સો ટકાનો જવાબદાર છું કે ગમે ત્યારે મારી ઓફિસે આવી અને મને વાત કરે, જેથી કરી અને હું દાતાઓને કહી અને એમાં ફેરફાર કરવા આજે તૈયાર છું.
તમે જે લિસ્ટ આપ્યું છે, કંકોત્રીમાં પણ લિસ્ટ છે એકસો ને એકવીસ વસ્તુ, એમાં શરૂઆતમાં જ બોલાય છે સોનાની બુટી, સોનાનું પેન્ડલ, સોનાની ચૂક, ચાંદીની ગાય, ચાંદીની તુલસીનો ક્યારો, ચાંદીની વીંટી, ચાંદીની માછલી, ચાંદીનો રણસિક્કો, ગણપતિની મૂર્તિ, એમાં કઈ લખ્યું નથી.
એ જે તમે યાદી આપી છે એ યાદી શિવાજી સેના રાજકોટના સમૂહ લગ્નની યાદી નથી.
એ યાદી શિવાજી સેના જામનગર સમૂહ લગ્ન હોય, શિવાજી સેના કચ્છ જિલ્લા સમૂહ લગ્ન હોય, અમરેલી હોય, દ્વારકા હોય, પોરબંદર હોય, જેમ કે એ જિલ્લાની સમિતિ દ્વારા એ આયોજન થયું હોય, તેમની અંદર લિમિટેડ આંકડો હોય, માનો કે પચાસ દીકરી ક્યાંક થાય, ક્યાંક અગિયાર થાય, ક્યાંક એકાવન થાય, તો એ લિસ્ટ તેમનું છે. પણ કોઈ સમજવામાં ફેરફાર થઈ અને એ લિસ્ટ આમની હારે એડ થયું છે કે ભાઈ આ લોકો આટલી બધી વસ્તુ જાહેરાત કરી અને અમને ઓછી આપી, પણ હકીકતની માલપા એ રાજકોટ સમૂહ લગ્નનું લિસ્ટ છે જ નહીં. તેમનું ટેમ્પલેટ રાજકોટ સમૂહ લગ્નનો અમારી પાસે અહીંયા હાજર છે, એમાં ક્યાંય પણ આવો ઉલ્લેખ નથી અને અમે એક પણ પ્રકારનું લિસ્ટ નથી આપેલું કે આટલી એટલી વસ્તુ આપવામાં આવશે. અને અમારા સો ટકાના પ્રયત્નો થયા કે ત્યાં અમે સારી વ્યવસ્થા કરી શકીએ, સારી દીકરીઓને કરિયર આપી શકીએ, કઈ પ્રકારનો અવ્યવસ્થા ન થાય. મેં કાલે માફી માંગીને વિડીયો આપ્યો કે ના, અમારા કાર્યકર્તાઓ છે કઈ ખામી રહી ગઈ છે, અમારા કાર્યકર્તાઓએ મહેનતમાં કઈ કમી રહી ગઈ છે કે લોકોને થોડોક ટ્રાફિકનો સામનો કરવો પડ્યો અને પાણીના માનો કે પ્લાસ્ટિકના નળ તૂટવાથી તે ટાંકા ખાલી થયા એટલે થોડી વાર પાણીની અવ્યવસ્થા થઈ, એ બાબતે હું માફી માંગી. મેં
એમ નહીં વિક્રમભાઈ, તમને એવું કરશો?
થવી જોઈએ કે એમને એ દાતા દાતાને કરવી જોઈએ અને દાતા નહીં કરે તો હું તૈયાર છું.
દાતા સોનાની વસ્તુ આપનાર દાતા કોણ કોણ છે?
જો એક સોનાની ચૂક છે ને એ અહીંયા મારા અહીંના એક વેપારી છે, ચાંદીનો સિક્કો છે ને એ પણ મારા અહીં રાજકોટના એક વેપારી છે, ચાંદીની વીંટી છે તે અમદાવાદના એક સોની, એ મારા યુવા પ્રમુખ છે અમારા રાજ્યના, તેમના મિત્ર છે. ઇમિટેશનની વીંટી છે તે
ચાંદી સોનાની
સોનાની ચૂક એક જ છે, એ વીંટી ઇમિટેશન છે અને માનવ ક્રાંતિ માનવ સેવાના પ્રમુખ ચંદ્રેશભાઈ ડોબરિયાએ બનાવેલ છે, એટલે એને કોઈ લોકો સોનાની સમજી બેઠા છે. આજે તમે સમજો કે સોનાની વીંટી કમસે કમ વીસ હજારની થાય તો સાડા પાંચસો વીંટીના દાતા એક કરોડ ને દસ લાખ નો આંકડો થાય. આવડા મોટા દાતા કોણ હોઈ શકે? મારી પાસે એ લેવલના દાતા આજે નથી.
કુવાડવા ઉદ્યોગમાંથી તો સારા એવા રૂપિયા પણ મળ્યા છે, બધા જ ઉદ્યોગમાંથી મળ્યા, પિન્ટુભાઈએ કરાવી દીધા છે.
એ જે કઈ દાતા મને સહયોગ આપ્યો એ કંકોત્રીની અંદર યાદી છે. જેમને પાંચ હજાર નો સહયોગ આપ્યો તે પણ ટોટલ કંકોત્રીમાં યાદી છે કે આજે માનો કે સત્તર અઢાર લાખ રૂપિયા જેવો સહયોગ મળ્યો, એ એમની નામજોગ મેં યાદી આપી છે. આ વ્યક્તિએ પાંચ હજાર નો સહકાર આપ્યો, આ વ્યક્તિએ પચીસો રૂપિયાનો સહકાર આપ્યો.
એમ નહીં વિક્રમભાઈ, તમે એમ કહો છો કે સોનાની નથી વસ્તુ આપી, તો પછી તમારે કેવું કેમ પડે કે બદલાવી દઈશ? જો તમે આપી જ નથી તો બદલાવી દેવાનો સવાલ કેમ આવે?
એ જે વીડિયો જે
આ પણ એક સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. તો એકને જ બદલાવી દેશો કે પાંચસો પંચાવન બધાને બદલાવી દેશો?
નહીં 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 વીટી બાબતથી હું બદલાવવાની વાત જ નથી કે વીટી તો ઇમિટેશન છે,
તમે કાલે વિડીયો જાહેર કર્યો, તમે તમે પોતે અત્યારે બોલ્યા કે મેં એ લોકોને કીધું કે તમારે સોનાની બદલે ખોટી આવી ગઈ હશે તો હું બદલાવી દઈશ. હવે તમે એમ કહો છો કે અમે સોનાની આપી જ નથી, તો આ બેમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે. જો નથી આપી તો પછી કેમ બદલાવાનો સવાલ આવે?
સોનાની ચૂક છે. જો એ સોનાની ચૂક નહીં હોય તો અમે બદલાવી આપશું.
તમે વીટી પણ બોલ્યા,
ના, વીટી છે ને એ મેટલ છે અને એક બેનનો વિડીયો આવ્યો કે તમામ દાગીના એમના હાથ ઉપર છે અને એ કહે છે બધું ખોટું છે. તો માનો કે એમાં સાચી જ વસ્તુ છે અને એમણે દાતા પાસેથી ખરાઈ કરેલ છે. એ સિક્કો, વીંટી, એ બધી વસ્તુ ચાંદીની જ છે અને એમાં ફેરફાર હશે તો મારી જવાબદારી છે, પણ વીંટી તો મેટલ જ છે. એમને કંકોત્રીની અંદર ક્યાંય સોનાની આજે યાદી લખી હોય.
સિક્કો સિક્કો છે એ પંચ ધાતુનો.
એક પંચ ધાતુનો સિક્કો છે, એક ચાંદીનો સિક્કો છે, જેમની અંદર બે સિક્કા આપવામાં આવ્યા છે.
વિક્રમભાઈ, આ જે સોનાની વીંટી કે જે
સોનાની વીંટી છે જ નહીં, મતલબ મેટલની વીંટી છે અને એ દાતા બધા મારા છે અને એ મને દાતા બધા મને મળેલા છે. પિન્ટુભાઈ તરફથી દાતા મળેલ નથી. પિન્ટુભાઈ તરફથી જે કઈ મને ચૌદ પંદર લાખનું રોકડું મને ફંડિંગ એમના ઇન્ડસ્ટ્રીઝમાંથી આપ્યું, એમની કંકોત્રીમાં યાદી છે એમને. અને જે મેટલ વીંટી છે એ લોકો સોનાની સમજી અને આજે કંઈક સમજવામાં કંઈક મિસ્ટેક થઈ અને આજે સવાલ ઉભો થયો.
આયોજનમાં પિન્ટુભાઈ તમારી હારે હતા કે તમારું એકલાનું આયોજન?
હા, શિવાજી સેના ગુજરાત દ્વારા આખું આયોજન હતું અને એમાં પિન્ટુભાઈ અમારા વેપારી સેલના ગુજરાત રાજ્યના પ્રમુખ છે.